શ્રી કૃષ્ણકુમારસિંહજી ચારણ વિધાલય ભાવનગર નવનિર્મિત શૈક્ષણિક સંકુલ ભૂમિ પૂજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પૂજ્ય સંતો, માતાજીઓ તથા મહેમાનોને મંચ પર આમંત્રિત કરી સન્માન કરવામાં આવ્યું.
દુલાભાઈ કાગ, પૂર્વ પ્રમુખ તથા ઉપપ્રમુખ શ્રી રામભાઈ દુલાભાઈ કાગના પ્રતિનિધિ.
પધારેલ શ્રી પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય કંચનમાં સોનુધામ મંડા, પૂજ્ય કંકુકેસરમાં ગઢવાડા ભણસોલ, પૂજ્ય મનુમાં નાગલનેસ, પૂજ્ય
હા, શ્રી રામભાઈ, આમ તો અમે હવે એને મહામંડલેશ્વર કહીએ, કેમ આવે મહામંડલેશ્વર એવા અમારે રામ
બધાને વંદન છે અને શિક્ષણ માટે
દેવલમાં બલીચાવડ, પૂજ્ય રૂપલમાં રામપરા, પૂજ્ય આઈબેલીમાં તથા શ્રી મેરાનભાઈ ગઢવી સહિતના સંતો અને માતાજીઓ અને સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું.
પિંગળસિંહ બાપુ પાયકના પ્રતિનિધિ, ત્યારબાદ ગોવિંદભાઈ ગંગદાસભાઈ લાંબા મંત્રીશ્રીના પ્રતિનિધિ, વજયસિંહભાઈના પ્રતિનિધિ હોય તો પધારશે.
રામપરા પૂજ્ય રૂપલમાં અહીં પધારી રહ્યા છે. માને વંદન કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ.
માં જગદંબા હોનબાઈની અસીમ કૃપાથી.
અહીંયા સાધુ સમાજ ભાવનગરના આગેવાનો શ્રી મસ્તરામ બાપુ દુધરેજા અને રમેશ બાપુ હરિયાણી પધાર્યા છે.
મને ને તમને સ્થિર રાખે, સમજદાર રાખે, આપણો આધાર બનીને.
અહીંયા ઉપસ્થિતિને વધાવી દઈએ. અહીંયા.
આમ તો બાપુ અમારો બહુ જૂનો દોહો ગવાય છે કે ચારણ ચોથો વેદ ને વણ પેઢ્યો વાતું કરે. એ વણ પેઢ્યો એટલે આપણે કાયમ એમ સમજીએ છીએ કે ભણતર.